અમદાવાદની સરખેજ પોલીસની મોટી કાર્યવાહી. ગત રાત્રિના ફતેવાડી વિસ્તારમાંથી દારૂ ઝડપી પાડ્યો છે. દારૂ બનાવતી ફેક્ટરી મળી આવી છે. ફતેવાડી કેનાલ વિસ્તારમાંથી નકલી ઇંગ્લિશ દારૂ બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. પોલીસે નકલી દારૂ બનાવવાના કેમિકલ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે નકલી ફેક્ટરીના સંચાલકોની તપાસ હાથ ધરી છે. તો અખ્તર અલી યુસુફ અલી સૈયદ નામનો શખ્સ નકલી દારૂ બનાવતો હોવાનો પણ ખુલાસો થયો છે. સરખેજના મકાન નંબર 58 મોહનમતી સોસાયટીમાંથી આ ફેક્ટરી ઝડપાવાની ઘટના બની છે. તો અમદાવાદના સરખેજ પોલીસે મોટી કાર્યવાહી કરી. ગત રાત્રિના પોલીસે જ્યારે રેડ પાડી ત્યારે નકલી દારૂ અહીંયા બનાવાતો હતો. દારૂ બનાવવાની ફેક્ટરી ઘરમાં જ ખોલી કાઢી હોવાનો ખુલાસો થયો છે. તો નકલી ઇંગ્લિશ દારૂ બનાવવાનું જે કેમિકલ સહિતનો મુદ્દામાલ છે તે પણ પોલીસે જપ્ત કરી અને વધુ તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ ફેક્ટરીનો જે સંચાલક છે તે અત્યારે ફરાર થઈ ગયો છે, તેની શોધખોળ શરૂ કરી છે.